શુભમ, કોસ્મો ટીવી પર હું નમ્રતા ઓઝા આપ સૌનું સ્વાગત કરું છું. દૈનિક રાશિ ભવિષ્ય કાર્યક્રમમાં શરૂઆત કરીએ પંચાંગથી. પંદર એપ્રિલ બે હજાર પચીસ મંગળવારનો દિવસ છે. ચંદ્ર રાશિ છે તુલા. રાત્રે આઠ કલાક અને છવ્વીસ મિનિટ ત્યારબાદ ચંદ્ર વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે. માટે આઠ કલાક અને છવ્વીસ મિનિટ પછી જન્મેલા બાળકોની રાશિ આવશે વૃશ્ચિક અને એ પહેલા તુલા. તુલાના અક્ષરો છે ર અને ત અને વૃશ્ચિકના અક્ષર છે ન અને ય. ઉદિત પંચાંગની વાત કરીએ તો નક્ષત્ર છે વિશાખા, તિથિ છે ચૈત્ર વદ બીજ, કરણ છે ગર અને યોગ છે સિદ્ધિ. શરૂઆત કરીએ મેષ રાશિથી. મેષ રાશિ માટે આજે કોસ્મો વાઇબ્સ કરિયર, ફાઇનાન્સ અને હેલ્થમાં ખૂબ જ ઓછા મળી રહ્યા છે. માટે આજે કાર્ય કરવામાં પ્રતિકૂળતા જણાશે. આજે ધાર્યું પરિણામ પણ નહીં મળે, જેના કારણે ફ્રસ્ટ્રેશન આવશે, સ્વાસ્થ્યમાં તકલીફ થશે. સ્ત્રી વર્ગની વાત કરીએ તો માસિકને લગતા કોઈ પણ તકલીફ હોય તો આજે થોડું સાવધાન રહેવાની જરૂર છે. પ્રોપર મેડિકેશન તમારી માટે જરૂરી છે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ સારા મળી રહ્યા છે. માટે આજે તમારા અંગત જીવનમાં, અંગત સંબંધોમાં સુધારો રહેશે. કોઈ પ્રોબ્લેમ આવ્યા છે તો એ દૂર થશે અને જીવનસાથી સાથેના સંબંધો ખૂબ જ સારા રહેશે. ઓવરઓલ દિવસ આજે મધ્યમ રહેશે. વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ માટે આજે કોસ્મો વાઇબ્સ ઓછા મળી રહ્યા છે દરેક ક્ષેત્રમાં, એટલે આજે દિવસ છે એ મધ્યમ પસાર થવાનો છે. કરિયર અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા, પચાસ ટકા જેવા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. માટે આજે આઉટકમ મેળવવાનો દિવસ નથી. આજે તમે મહેનત કરવી પડશે, ખૂબ મહેનત કરવી પડશે અને જો ખરેખર કોઈ કામ આજે લીધું છે તો એમાં રિઝલ્ટ મેળવવા માટે તમારે એકસો ને દસ ટકા આપવા પડશે, ત્યારે તમે તમારા કામને, તમારા રિઝલ્ટને અચીવ કરી શકશો. આજે સ્વાસ્થ્ય પણ ખૂબ જ કોસ્મો વાઇબ્સ ઓછું દેખાડી રહ્યું છે, માટે આજે સ્વાસ્થ્યને સાચવવાની પણ ખૂબ જ જરૂર છે. કામની વ્યસ્તતામાં ડિહાઇડ્રેશન ના થઈ જાય એનું ખાસ ખ્યાલ રાખવું. આજે સંબંધો એટલે કે લવ અને સોશિયલમાં પણ કોસ્મો વાઇબ પચાસ ટકા મળી રહ્યા છે, એટલે સંબંધો તમારા એવરેજ રહેશે. આજે જો મહત્વના નિર્ણયો લેવા હોય સંબંધને લગતા તો આજે ના લો, એ આપની માટે આવશ્યક રહેશે. દિવસ આજે મધ્યમ છે. વાત કરીએ મિથુન રાશિની તો આજે તમે જોઈ શકો છો દરેક ક્ષેત્રમાં એવરેજ પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજનો દિવસ તમારો મધ્યમ રહેશે, એઝ it is રહેશે. કોઈ મોટા ફેરફાર થવાનું આજે જણાઈ નથી રહ્યું. જો તમારે આજે સંતાન સંબંધિત કોઈ નિર્ણય લેવો છે તો આજના દિવસે મોકૂફ રાખજો. સંતાન સાથે કોઈ અણબન બન્યો છે, બનાવ બન્યો છે જેનાથી એ તમારાથી નારાજ થઈ ગયા છે, તો આજે એના માટે ડિસ્કશન કરવાનો દિવસ નથી. આજે તમારે જો તમારી ક્રિએટિવિટીને વધારવી છે તો તમે શાંતિથી બેસી તમારા મનને એકલતાનો અનુભવ કરાવો, જેથી કરીને તમારી ક્રિએટિવિટીને તમે નિખારી શકો અને એની અસર તમારા કામ પર લાવી શકો. ઓવરઓલ દિવસ આજે મધ્યમ રહેશે.
વાત કરીએ કર્ક રાશિની, તો તમે જોઈ શકો છો કે કોસ્મો વાઇબ્સ ઓછા મળી રહ્યા છે. કરિયરમાં પચાસ છે, બાકી ત્રીસ અને ચાલીસ દરેક ક્ષેત્રમાં. માટે આજે દિવસ છે પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. તમને કાર્ય કરવામાં અવરોધ આવશે, તમને કામ કરવામાં મન નહીં લાગે, સ્વાસ્થ્ય પણ તમારું સારું નહીં રહે. તમને જો પહેલેથી કોઈ તકલીફથી પીડાવ છો તો એનું સંભાળ રાખવાનું આજે તમારી માટે મહત્વનું છે. જો તમે જમીન મકાન સાથેના કામકાજ સાથે જોડાયેલા છો તો આજે એ પણ સાચવી સંભાળીને કરવું જરૂર છે. નુકસાન ના થાય, વેપાર વર્ગ ખાસ ધ્યાન રાખે. અને જો સંબંધોમાં પણ કોઈ તકલીફ છે, ખાસ કરીને માતા સાથે સંબંધમાં તકલીફ ના ઊભી થાય તેનું ધ્યાન રાખવું. જો તમને કંઈ કહે છે તો તમે ડિબેટ કર્યા વગર એને માનીને આજનો દિવસ કાઢી નાખજો. ઓવરઓલ દિવસ છે પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. વાત કરીએ સિંહ રાશિની, કોસ્મો વાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે દરેક ક્ષેત્રમાં. તમારા career, finance, health, social, love. લવમાં સાઠ ટકા મળી રહ્યા છે, બાકી બધામાં કોસ્મો વાઇબ ત્રીસ ચાલીસ જેવા મળી રહ્યા છે. માટે આજનો દિવસ તમારી માટે પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. આજે ડોક્યુમેન્ટેશનના કામકાજમાં તમારે વિદ્યાર્થી વર્ગ છો અને ક્યાંય ડોક્યુમેન્ટ કરવાનું છે, અથવા તમે કોઈ લોયર છો, અથવા તો જમીનના કોઈ પણ ડોક્યુમેન્ટના કામકાજમાં આજે ખૂબ જ સાવધાની વર્તવાની જરૂર છે. એમાં કંઈ ભૂલ થઈ તો મોટું જોખમ, મોટું નુકસાન થવાના યોગ જણાઈ રહ્યા છે. માટે દરેક કાર્યમાં ખૂબ જ સાવચેતી સાવચેતી રાખવી આપની માટે અનિવાર્ય છે. આજે તમારા અંગત જીવનમાં કોઈ મોટા ફેરફાર જણાઈ નથી રહ્યા. સંબંધો તમારા સારા રહેશે, પણ તમારું કામ આજે બગડશે, માટે આજે તમારો મૂડ નહીં હોય અને ઓવરઓલ આજનો દિવસ પ્રતિકૂળ લાગશે. વાત કરીએ કન્યા રાશિની, તો કરિયર અને ફાઇનાન્સ કોસ્મો વાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. માટે આજે કામ કરવામાં પ્રતિકૂળતા જણાશે. આજે તમને કોઈનો સપોર્ટ નહીં મળે. તમારું કામ પૂરું કરવું છે, તમારો પ્રોજેક્ટ પૂરો કરવો છે, અથવા તો તમે સેલ્સમાં છો અને એક ટાર્ગેટ લઈને બેઠા છો તો આજે એને અચીવ કરવામાં તકલીફ થશે. સ્વાસ્થ્ય તમારું કોસ્મો વાઇબ્સ સારા મળી રહ્યા છે એટલે સુધાર પર રહેશે. કોઈ તકલીફ આવી છે તો એ દૂર થતી જણાશે. આજનો દિવસ તમારો પ્રેમ પ્રસંગ માટેનો છે, તમારા અંગત જીવન માટેનો છે, કારણ કે લવમાં કોસ્મો વાઇબ સિત્તેર ટકા મળી રહ્યા છે. જો તમારું દાંપત્ય જીવન કંઈ અડચણમાં હોય તો એને સુધારવાનો આજ પ્રયાસ કરો. તમે પ્રેમ પ્રસંગમાં છો અને તમારે કોઈને તમારા મનની વાત કહેવી છે તો આજે એ કામ કરો, એમાં તમને આજે ફાયદો અવશ્ય મળશે. બાકી જે તમારા રૂટીન કામકાજ છે એમાં થોડી પ્રતિકૂળતા જણાઈ રહી છે. ઓવરઓલ દિવસ છે તમારો મધ્યમ રહેશે. વાત કરીએ તુલા રાશિની, કોસ્મો વાઇબ્સ કરિયર અને ફાઇનાન્સમાં ઓછા મળી રહ્યા છે, ચાલીસ પચાસ, એટલે આજે તમારે કામ કરવામાં તકલીફ આવશે. તમને કોઈનો સપોર્ટ નહીં મળે. તમે જે કામ ઈચ્છી રહ્યા છો, જેનું રિઝલ્ટ ઈચ્છી રહ્યા છો, એ રિઝલ્ટ તમે આજે નહીં મેળવી શકો. આજે પ્રોડક્ટિવ કામકાજ થઈ શકશે નહીં. આજે સ્વાસ્થ્ય તમારું સુધાર પર રહેશે. કોસ્મો વાઇબ્સ એવરેજ મળી રહ્યા છે. તમારું આજે સંબંધો માટે દિવસ છે એ મધ્યમ જણાઈ રહ્યો છે. કોઈ મોટા નિર્ણયો સંબંધને લગતા લેવાના છે તો આજે રોકાઈ જવું જરૂરી છે. ધાર્મિક કાર્યો કરવા હશે તો આજે તમે કરી શકો છો. ઓવરઓલ દિવસ છે એ મધ્યમ જણાઈ રહ્યો છે. વાત કરીએ વૃશ્ચિક રાશિની. કોસ્મો વાઇબ્સ તમે જોઈ શકો છો ત્રીસ વીસ એવું એવરેજ મળી રહ્યું છે, એવરેજ કરતા પણ નીચું છે. મતલબ આજે છે એ દિવસ છે પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. તમારે તમારા કામનું ધાર્યું પરિણામ આજે નહીં મેળવી શકો. હેલ્થ પણ તમારે સાચવવાની જરૂર છે. બની શકે કે કામ ના થાય એટલે તમને ફ્રસ્ટ્રેશન આવે અને હા, જેના કારણે તમારી જે સ્વાસ્થ્ય છે એના ઉપર અસર થાય. માઇગ્રેન જેવી તકલીફ આજે તમને થવાના યોગ જણાઈ રહ્યા છે. માથાનો દુખાવો રહે, બેચેની રહે એવું લાગે. કામ કરવાનું કોઈ પણ મન ન થાય, કામ કરો છો તો એનું બેટર આઉટકમ ના આવે. પ્રેમ પ્રસંગમાં પણ આજે દિવસ સારો નથી, કોસ્મો વાઇબ સારા નથી મળી રહ્યા. આજ ખાસ કરીને જો તમે વ્હીકલ ચલાવો છો અથવા તો મતલબ કે કાયદાકીય બાબતમાં સાવધાન રહેવાની જરૂર છે. દંડને પાત્ર આજે તમે બની શકો તેવું લાગી રહ્યું છે. એટલે ઓવરઓલ દિવસ આજે સાચવવાની જરૂર છે. વાત કરીએ ધનુ રાશિની, તો કોસ્મો વાઇબ જોઈ શકો છો સાઠ સિત્તેર સિત્તેર એવું મળી રહ્યું છે. માટે આજનો દિવસ છે એ તમારો સારો રહેશે. કામ કરવામાં અડચણ આવશે પણ એના રિઝલ્ટ મેળવવામાં અડચણ નહીં આવે. તમે એનું આઉટકમ બહુ જ સારું જનરેટ કરી શકશો. તમારે જો સહકર્મચારીઓની મદદ મળી રહેશે તમારા કામને, તમારા પ્રોજેક્ટને પૂરા કરવા માટે થઈને, જેથી કરીને તમારો મૂડ છે એ પણ સારો રહેશે અને તમારું સ્વાસ્થ્ય પણ આજે સારું રહેશે. જો તમે કોઈ તકલીફથી પહેલેથી પીડાતા હશો તો એનું સોલ્યુશન આજે તમને મળી જશે. લવ માટે દિવસ એટલે કે તમારા અંગત સંબંધો માટેનો દિવસ છે આજે એવરેજ છે. કોઈ મોટા ફેરફાર એમાં જણાઈ રહ્યા નથી. જે લોકો વિવાહ માટે રાહ જોઈને બેઠા છે એ લોકોએ હજી આજે પણ રાહ જોઈ લેવી પડશે. ઓવરઓલ દિવસ છે એ મધ્યમ રહેશે. વાત કરીએ મકર રાશિની, તો આજે કોસ્મો વાઇબ્સ દરેક જગ્યાએ સાઠ ટકા મળી રહ્યો છે, એવરેજ મળી રહ્યો છે. આજે રૂટીન કામકાજમાં કોઈ પ્રોબ્લેમ થવાના નથી. આઉટકમ જે તમે જનરેટ કરો છો દરરોજ એ જ સ્પીડથી તમે તમારું રિઝલ્ટ મેળવી શકશો. પણ જો તમારે કોઈ મહત્વના નિર્ણયો લેવાના છે, કોઈ કારણસર કોઈ વેપાર વર્ગ છો અને મોટો પ્રોજેક્ટ હાથમાં લેવાનો છે, તો આજે થોભી જવું જરૂરી છે. આજે મોટા નિર્ણયો માટેનો કે મોટા પ્રોજેક્ટ માટેનો દિવસ નથી. રૂટીન કામકાજમાં તમને વાંધો નહીં આવે. સ્વાસ્થ્ય તમારું સુધાર પર રહેશે, તમારા પ્રેમ સંબંધો સુધાર પર રહેશે. આજે સંબંધો માટે પણ કોઈ નવા સંબંધ સ્થાપવા હશે તો આજે થોડી તકલીફ આવશે, અડચણ આવશે. કોઈને નવી વાત કેવી છે, કોઈને નવો પ્રોજેક્ટ કેવો છે, કોઈ વાત મનાવવી છે, તો આજનો દિવસ થોડો થોભી જવું તમારી માટે જરૂરી છે.
હવે વાત કરીએ કુંભ રાશિની, તો કોસ્મો વાઇબ્સ ઓછા મળી રહ્યા છે દરેક ક્ષેત્રમાં, એટલે આજે દિવસ છે એ પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. કાર્ય કરવામાં તકલીફ પડે, પ્રોજેક્ટ તમે જે સક્સેસફુલી કરવા માંગતા હોય એ ના કરી શકો, વિરોધ પક્ષ તમારા કામમાં અડચણ પેદા કરે એવું લાગી રહ્યું છે, એટલે તમે એનું આઉટકમ પણ પ્રોપર જનરેટ ના કરી શકો. વિદ્યાર્થી વર્ગને વિદ્યામાં, અભ્યાસમાં વધારે મહેનત કરવી પડે, જેટલું વાંચે છે એટલું યાદ ના રહે એવું બની શકે અને એક્ઝામ હોય તો એક્ઝામમાં પ્રોપર પરફોર્મન્સ ના આપી શકે એવું જણાઈ રહ્યું છે. આજે બાકી બધામાં પણ, એટલે કે સોશિયલમાં અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ એવરેજ મળી રહ્યા છે, એટલે આજે કોઈ મોટા ફેરફાર તમારા અંગત સંબંધોમાં દેખાઈ નથી રહ્યા. સ્વાસ્થ્યની કાળજી રાખવી જરૂરી છે. કામમાં વ્યસ્તતાને કારણે, કામ ન થવાના ફ્રસ્ટ્રેશનને કારણે બની શકે કે તમારા બોડી પેઇન, સાંધાના દુખાવા, ઘૂંટણના દુખાવા એવી તકલીફનો સામનો આજે તમારે થઈ શકે તેવું લાગી રહ્યું છે. ઓવરઓલ દિવસ પ્રતિકૂળ છે. જોઈએ મીન રાશિ, તો આજે કોસ્મો વાઇબ્સ કરિયરમાં ચાલીસ મળી રહ્યા છે, હેલ્થમાં ત્રીસ મળી રહ્યા છે. મતલબ આજે કોઈ પણ કામ છે એ સફળતાપૂર્વક તમે કરી નહીં શકો. કાર્ય કરવું છે તો એમાં અડચણો આવશે અને એના કારણે તમારો હેલ્થ પણ ખરાબ થશે. આજે સ્વાસ્થ્ય સંબંધિત ચિંતા તમને સતાવશે. માનસિક તકલીફ, દુઃખના કારણે મૂડ પણ આજે તમારો સારો નહીં હોય. જીવન સાથી સાથે જો સંબંધ બગડ્યા છે તો આજે મૌન રહેવું તમારી માટે સારું છે. આજે જો તમે કંઈ પણ બબાલ કરશો તો એ તમારા માટે થઈને પોઝિટિવ નહીં રહે અને નેગેટિવ ઇમ્પેક્ટ ઊભી કરશે. માટે આજે તમારે માનસિક રીતે, શારીરિક રીતે તમારી જાતને સાચવવું એ તમારી મેઇન પ્રાયોરિટી છે. બની શકે તો આજે કામથી અલગ થઈને અને એકલતાનો લાભ લઈને તમે તમારી જાત ઉપર ફોકસ કરો એ તમારી માટે જરૂરી છે. ઓવરઓલ દિવસ પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. આ હતું પંદર એપ્રિલ બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય. પણ આ એક જનરલાઇઝ પ્રેડિક્શન છે. જો તમારે પર્સનલાઇઝ મારી પાસે ગાઈડન્સ લેવું હોય તો અમારી website W W W dot CosmoGuru dot com પર મારો સંપર્ક કરી શકો છો. શુભમ.